શિયાળુ પાકોની સિઝન હવે અધવચારે પહોંચી ગઈ છે, ત્યારે જીરું, ધાણા, ચણા, ઘઉં, રાઈ, રાયડો તથા કોઈ પણ પાકમાં કાળીઓ, પીળીઓ, ચરમી, સુકારો જેવા રોગો સામે 100% ગેરંટીવાળું રિઝલ્ટ મેળવવા માંગો છો તો અત્યારે જ 97232 65909 પર કોન્ટેક કરો અને તમારા પાક માટે 100% ગેરંટીવાળી દવા મેળવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/2/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ 100% સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 765 રૂપિયાથી ઊંચો ભાવ 880 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 510થી 566, કાળા તલ 2650થી 2920 રૂપિયા, મગ 1625થી 1975, સોયાબીન 860થી 880, દેશી વાલ 1700 રૂપિયાથી 2520 રૂપિયા, પીળા ચણા 970થી 1140, સફેદ ચણા 1800થી 2750, મેથી આજે 1000થી 1350 રૂપિયા. રસકાના બીજની જો વાત કરવામાં આવે તો 2700 રૂપિયાથી 3400 રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો 400થી 450, તુવેર 1900થી 2130 રૂપિયા, રાયડો 850થી 955, સુવા 1690થી 1690 રૂપિયા, સૂકા મરચાં 1400થી 3800, એરંડો 1050થી 1130 રૂપિયા, રાઈ 1141થી 1350, ચોળી 3181થી 3465, વરિયાળી 1451થી 2900, કલંજી 2860થી 3326 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 261, લસણ 5050થી 7100 રૂપિયા, અડદ 1300થી 1950, ધાણા 1155થી 1440 રૂપિયા. ધાણીની જો વાત કરીએ તો 1300થી 1670 રૂપિયા, તલ 2200થી 2989, ઝીણી મગફળી 1120થી 1254, જાડી મગફળી 1100થી 1337, કપાસ આજે 1150થી 1470 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં તો 5500 રૂપિયાથી 6300 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક આપી દેજો અને જો વિડીયો પસંદ આવે તો તમારા જેટલા મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.